હા, અમારા મિત્ર મનહરસિંહ એ દેપલાથી મળવા આવ્યા હતા આપણને. એટલે આપણે ગંગા સતી પાનબાઈ માતા કળશંગ બાપુના દર્શન કરવા આવ્યા છીએ. આપણે બાગડદા ધમાધા કરતા ઘોડી લઈ
કારુભા નદી ઠેકાડીને આવ્યા છે.
મિત્ર મળવા આવ્યા, આનંદનો ભાર નથી હો ભાઈ.
આનંદ મોજ.
હા, મોજે મોજ ને રોજે રોજ.
રોજે રોજ મારા કલેજા.
હા,
એટલે અમારા વિડીયાને શેર કરજો, સપોર્ટ કરજો, લાઈક કરજો, ફોલો કરજો અને અમારા આવા અવનવા વિડીયા જોતા રહેજો મારા વાલા. અમારા બે મિત્રોની ચેનલને કયો રમેશભાઈ બીજું તો મારા કલેજા.
અમારી કલા દર્શન ચેનલ અને મનહર્ષિની ચેનલ અને લાઈક, કોમેન્ટ ને ફોલો કરતા રહેજો.
હા, આપણે યુટ્યુબમાં રામ મનહરસિંહ સરવૈયાની ચેનલ છે, ફેસબુકમાં અને ઇન્સ્ટામાં બધે રામ મનહરસિંહ સરવૈયાની નામ લખેલું છે.
હજી આમ ફેરવો એટલે
અને જુઓ આપણે આ બધો મંદિર ગંગા સતી આશ્રમ છે કહરસંગ ભગતનો, આપણે આવ્યા છીએ. હા, હાલો હું તમને બ્લોક બતાવું બધું મંદિરનો નજારો મારા વાલા.
બધી જો આમ.
પાછળનું લઈ લેવી ને પણ કેમેરો
હા, લઈ.
પાછળની સાઈડ લઈ લેવી ને હવે આપણે બધું મંદિરનું ફટાફટ.
મંદિરનું લઈ લો.
આ મંદિર છે, જોઈ જો મારા વાલા મંદિર સમઢિયાળા હો, ગંગા સતીનું સમઢિયાળા કહેવાય ને કહરસંગ બાપુનું. હા, ધોરા જંકશનની બાજુમાં મારા વાલા, ધોરા આપણે ધોરા જંકશન ત્યાંથી નવ કિલોમીટર થાય મારા કલેજાવ. આપણે અમારે સરવૈયાના દીકરી રાજપરા ગામ અમારે બાજુમાં, દેપલાની બાજુમાં રાજપરા આવ્યું છે મારા વાલા. જોઈ જવું આપણે બધું મંદિરમાં મોટો હોલ છે બનાવેલો ગજબનો. અને અત્યારે એ માવઠું થયું છે, બાકી વાદળા મારા કલેજા વાદળા છે. કયો કયો મારા રમેશભાઈ કયો, હાલો હવે તમે કયો તમ તાર, મેં તો બધું કીધું.
આપણા મિત્ર મળવા આવ્યા છે અને સભાડીયા આવ્યા હતા અને આ સમઢિયાળા આવ્યા દર્શન કરવા બે મિત્ર, હું ને મનહરસિંહ. જો ગંગા સતી પાનબાઈ માતાના આ મોટો હોલ છે જમણવારનો ને બધો.
ક્યારેક ટાઈમ મળે તો આવજો, દર્શન.
ટાઈમ મળે તો અહીંયા આવજો આપણે.